ત્યારે ખાસ વાત કરીએ સુરેન્દ્રનગર જિલ્લાની, તો સુરેન્દ્રનગરમાં સ્માર્ટ મીટરનો વિરોધ સતત વકરી રહ્યો છે અને ત્યારે સુરેન્દ્રનગરના રતનપર વિસ્તારમાં સંજીવની સોસાયટીમાં આવેલા બ્લોક નંબર એકતાલીસમાં સ્માર્ટ મીટર લગાવવા માટે આવેલા અધિકારીઓ પહોંચ્યા હતા અને આ વિસ્તારના લોકો દ્વારા સોલાર પેનલ લગાવવામાં આવી હતી અને તેમાં ફરજિયાતમાં સ્માર્ટ મીટર લગાવવાની આગ્રહ પીજીવીસીએલ વિભાગના અધિકારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહ્યો હતો. અને જ્યારે મકાનના માલિક તેમજ ગ્રાહક દ્વારા આ અંગે પીજીવીસીએલના જે વિભાગ છે તેના અધિકારીઓને પણ સ્માર્ટ મીટર નાખવા અંગેની ના પાડવામાં આવતા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ ગ્રાહકોનો ઉગ્ર સ્વભાવ થઈ ગયો હતો અને ત્યારબાદ ગ્રાહક દ્વારા પીજીવીસીએલ વિભાગના અધિકારીને ફડાકા ચીમકાવવામાં આવ્યા હતા. ખાસ આ સમગ્ર બાબત છે તે સામે આવી રહી છે. જો કે આ મુદ્દે હાલ તપાસ હજુ પણ શરૂ કરાઈ છે. ઉલ્લેખનીય છે કે જ્યારે ગ્રાહક દ્વારા સ્માર્ટ મીટર નાખવા પહોંચેલા અધિકારીઓ પાસે પરિપત્ર માંગવામાં આવતા કોઈપણ પ્રકારનો પરિપત્ર ન હોવાનું સામે આવ્યું હતું. જે મામલે ખાસ ગ્રાહક છે તે ઉગ્ર બની ગયો હતો ત્યારે અધિકારીને ફડાકા ઝીંક્યા હોવાનું સમાચાર છે તે સામે આવી રહ્યા છે. જે પ્રકારના આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો, આ ઘર ઉપર સ્માર્ટ મીટર લગાવવા માટે પીજીવીસીએલના જે લોકો છે, અધિકારીઓ છે તે પહોંચ્યા હતા. જ્યારે વાત કરીએ અત્યારે સમગ્ર ગુજરાતમાં જ્યારે સ્માર્ટ મીટરને લઈને વિરોધ ચાલી રહ્યો છે ત્યારે ખાસ સુરેન્દ્રનગરથી પણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સ્માર્ટ મીટરનો વિરોધ છે તે સતત વકરી રહ્યો છે અને ત્યારે સુરેન્દ્રનગરના રતનપર વિસ્તારમાં સંજીવની સોસાયટીમાં આવેલા બ્લોક નંબર એકતાલીસમાં સ્માર્ટ મીટર લગાવવા માટે ખાસ અધિકારીઓ પહોંચ્યા હતા અને આ વિસ્તારના લોકો દ્વારા સોલાર પેનલ લગાવવામાં આવી હતી ત્યારે ખાસ આ ફરજિયાત છે તેવું ખાસ કહીને સ્માર્ટ મીટર લગાવવાનો આગ્રહ પીજીવીસીએલના વિભાગના અધિકારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો અને ત્યારે મકાનના માલિક અને ગ્રાહક દ્વારા આ અંગે પીજીવીસીએલ વિભાગના અધિકારીઓને સ્માર્ટ મીટર નાખવા માટે ના પાડી હતી ત્યારે ખાસ તે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ અચાનક જ ગ્રાહકનો ઉગ્ર સ્વભાવ થઈ ગયો હતો અને ત્યારબાદ ગ્રાહક દ્વારા પીજીવીસીએલ વિભાગના અધિકારી છે તેને ફડાકા ચીપવામાં આવ્યા હતા. જે પ્રકારની માહિતી મળી રહી છે, હજુ પણ આ મુદ્દે તપાસ શરૂ છે. ઉલ્લેખનીય છે કે જ્યારે ગ્રાહક દ્વારા સ્માર્ટ મીટર નાખવા પહોંચેલા અધિકારી જોડે પરિપત્ર માંગવામાં આવ્યો હતો ત્યારે અધિકારી પાસે કોઈપણ પ્રકારના પરિપત્ર ન આવવાના કારણે તેને મારવામાં આવ્યો હતો.
જિલ્લામાં જ્યારે પીજીવીસીએલના સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના રતનપર વિસ્તારમાં સંજીવની સોસાયટીમાં એક ઉપભોક્તા દ્વારા પીજીવીસીએલના કર્મચારીને મારવામાં આવ્યા ફડાકા. અને હાલ જોવામાં આવે તો ત્યાં એવી પરિસ્થિતિ સર્જાઈ કે જ્યાં મકાન માલિક હાજર ન હતા અને પીજીવીસીએલ વાળા પોતે તેમે સોલાર નખાયું હતું તો ત્યાં ખોટી રીતે ફરજિયાત સ્માર્ટ મીટર છે એવું કહીને ત્યાં મીટર નાખતા હતા. જ્યારે ઘર માલિક હાજર ન હોય ત્યારે તેની મંજૂરી વગર આ સ્માર્ટ મીટર કેવી રીતના નાખવામાં આવે એ બાબતે પીજીવીસીએલ અને તેના નાગરિકો વચ્ચે ઘર્ષણ સર્જાયું. તેમાં પીજીવીસીએલના એક કર્મચારીને તેના નાગરિકે લાફા માર્યા. હાલ એવી પરિસ્થિતિ સુરેન્દ્રનગરમાં જોવામાં આવે છે જ્યાં ગુજરાતભરમાં સ્માર્ટ મીટરનો વિરોધ છે ત્યાં સુરેન્દ્રનગરમાં.